આજરોજ ગુજરાત બોર્ડે ધોરણ 12 સાયન્સ, ગુજકેટ, કોમર્સ અને વ્યવસાયલક્ષી એક સાથે બધા પરિણામો આપ્યા છે. આ પરિણામો ખૂબ ગૌરવવંતા પરિણામો છે અને એમાં પણ રાજકોટ શહેરનું પરિણામ એ સૌથી ઉત્તમ પરિણામ છે. એનું કારણ એ છે કે રાજકોટની બધી શાળાઓ જે રીતે વિદ્યાર્થીઓ સાથેની મહેનત લે છે, એ મહેનતનું આ પરિણામ છે. અને એમ કહું તો ચાલે કે રાજકોટના શિક્ષણ જગતે અને શાળાએ એ ગુજરાતની આન બાન ને શાન બની છે. ધોળકિયા સ્કૂલ એ પરિણામોમાં મહત્તમ હિસ્સો ધરાવે છે. આજ 99.99 એવા બોર્ડ ટોપ 10માં બોર્ડ ફર્સ્ટ આવતા હોય એવા 10 વિદ્યાર્થી ધોળકિયા સ્કૂલ આજના પરિણામમાં લાવી રહી છે. શાળાની સ્થાપનાને 25મું વર્ષ ચાલી રહ્યું છે અને ત્યારે આ ગોલ્ડન જ્યુબિલી વર્ષની અંદર, આ ગોલ્ડન જ્યુબિલી વર્ષમાં એ આવું શ્રેષ્ઠ પરિણામ એટલે મા સરસ્વતીએ એ કંકુને ચોખા કરી સુંદર મજાની ગિફ્ટ આપી છે. આ અમારી દીકરી, એ દીકરી બોર્ડના 50 વર્ષનો રેકોર્ડ તોડીને હાઈએસ્ટ માર્ક 700માંથી 686 માર્ક, એટલે કે 98% લાવ્યો. અને એવો જ અમારો આ દીકરો 12 સાયન્સમાં સાંચલા એ 120માંથી 120 અને આખા 12 સાયન્સમાં સમગ્ર ગુજરાતમાં પ્રથમ નંબર આવ્યો. ધોળકિયા સ્કૂલ સાયન્સ હોય કે કોમર્સ હોય, ગુજરાતી માધ્યમ હોય કે અંગ્રેજી માધ્યમ હોય, બધામાં ટોચ ઉપર છે, જેનું અમને ગૌરવ છે. આ પરિણામો જે પ્રાપ્ત થયા એ માટે બાળકોએ લીધેલી મહેનત, શાળાના શિક્ષકોની મહેનત અને વાલીઓનો સાથ સહકાર અને એ પરિણામો આજ અમે માણી રહ્યા છીએ.
ઓકે સર, શું કહેશો આવું ઝળહળતું પરિણામ ધોળકિયા સ્કૂલનું?
જીતુભાઈ ધોળકિયા, ટ્રસ્ટી શ્રી ધોળકિયા સ્કૂલ. આજે 12 કોમર્સ ને 12 સાયન્સ, ગુજકેટ, આમ ટોટલ 5 પરિણામ ડિક્લેર થયા. ગુજરાતમાં પરિણામ ઘણા બધા હાઈએસ્ટ બોર્ડે રિઝલ્ટ ડિક્લેર કર્યું, પણ સાથે સાથે આનંદની વાત એ છે કે ધોળકિયા સ્કૂલનું પરિણામ આમાં પણ એક રેકોર્ડ બ્રેક છે. એક રેકોર્ડ એવો બન્યો કે બોર્ડના ઇતિહાસમાં છેલ્લા 50 વર્ષની હિસ્ટ્રીમાં અમારી એક વિદ્યાર્થીની 700માંથી 686 માર્ક, એટલે કે 98% માર્ક લઈ અને આ રિઝલ્ટ આવ્યા છે. સાથે સાથે સાયન્સની અંદર પણ ગુજકેટમાં બોર્ડ ફર્સ્ટ અને 99.99 એ પણ બોર્ડ ફર્સ્ટ સાથે આ માર્ક આવ્યા છે. ખૂબ આનંદની વાત છે.
ઓકે રોલ, શું નામ છે આપનું? આજરોજ 12માનું રિઝલ્ટ જે આવ્યું છે એમાં આપનો ખૂબ સારો રેન્ક પણ આવ્યો છે, ખૂબ સારા માર્ક્સ પણ આવ્યા છે. શું કેવું, કેવી મહેનત?
મહેનત ખૂબ સારી હતી, પેરેન્ટ્સનો સપોર્ટ ખૂબ જ સારો હતો.
શું
સ્કૂલ દ્વારા રેગ્યુલર બેઝ ઉપર પરીક્ષા લેવામાં આવતી, જેના કારણે આ રિઝલ્ટ આવેલું છે.
બોર્ડમાં ન હોય કોઈ ન હોય, આ જે વિદ્યાર્થી એમ કે ચાલશે કે નહીં તો
અને રોજની એવરેજ 3 કલાકની મહેનત મારી પોતાની હતી.
તમારા મમ્મી પપ્પા શું કરે?
બોર્ડ, નહીં તો માત્ર ગુજકેટ.
મારા મમ્મી ગૃહિણી છે અને પપ્પાનો બિઝનેસ છે.
જ્યારે મેથનું પરિણામ આવશે ત્યારે પણ કદાચ ગુજરાતમાં
ખાસ યુવાધન જે છે, તમારા પછી જેમને એક્ઝામ આપવાની છે એને કેવો સંદેશો આપશો, કેવી મહેનત કરવી જોઈએ?
આ પરિણામને માટે હું માધ્યમિક શિક્ષણ બોર્ડ અને સરકારશ્રીને પણ કે પરિણામ બોર્ડના ડિક્લેર કર્યા, એક સાથે અડધો કરોડ બાળકોના પરિણામ ડિક્લેર કરવા એ સહેલી.
પોતાનો સમય તમે ફોન ઉપર વેસ્ટ ન કરો એટલું કહેવા માંગીશ. તમારે જો કંઈક પ્રાપ્ત કરવું હોય તો તમારે મહેનત તો કરવી જોઈએ.
મારું નામ ભુવા હેન્સી છે. ધોળકિયા સ્કૂલની હું સ્ટુડન્ટ છું. મારે 700માંથી 686 માર્ક આવ્યા છે, જે મેં બ્રેક કર્યો છે ટોટલ ચૌહાણ મેઘનાનો. અને ઘણી મહેનત કરી છે અમે, આખું વર્ષ અમે લડ્યા છે અને છેલ્લે છેલ્લે તો અમે ઘણું કર્યું છે. મહેનતનું પરિણામ આવ્યું એની ખુશી છે, જે સ્પીચલેસ છે કે કહી શકાતી નથી એટલી. અને એક મારા પપ્પાએ એક વાક્ય કીધું છે કે "સ્ટે હંગરી, સ્ટે ફુલિશ."
અને ખાસ તો શિક્ષકોના પેરેન્ટ્સનો કઈ પ્રકારનો સપોર્ટ રહ્યો આપને?
બધી રીતે શિક્ષકોનો વધારે સપોર્ટ છે, પેરેન્ટ્સનો તો બહુ જ સપોર્ટ છે. ક્યાંય આમ આવવા નથી દીધું કે ઘટે કે આમ ભણવામાં કે આમ, એ વધારે સપોર્ટ છે. સ્કૂલનો તરફથી પૂરેપૂરો સપોર્ટ મળેલો છે કે જ્યારે આપણે ફોન કરીએ કે આ નથી સમજાતું તો એ સમજાવે, ગમે ત્યાં વાંધો નથી આવ્યો. એનો મારો ફ્યુચર ગોલ તો નિરમામાં મારે એડમિશન લેવું છે, જે મારો એક છે કે આમ મળી જાય, એક મારું સપનું છે.
આપનો ફ્યુચર ગોલ શું છે?